Diabetes કે જેને આપણે મધુપ્રમેહ કહીએ છીએ. Diabetes એટલે શું? Diabetes એટલે કે શરીરની અંદર ગ્લુકોઝનું અમુક માત્રા કરતાં પ્રમાણ વધી જવાથી, જેમ કે નોર્મલ ગ્લુકોઝનું પ્રમાણ 120થી 140ની વચ્ચે રહેતું હોય છે. આ ગ્લુકોઝનું પ્રમાણ 140થી ઉપર જાય તો એને આપણે Diabetes કહીએ છીએ. હવે Diabetes કેવા લોકોને થતું હોય છે? જેમ કે Diabetes કે એક વારસાગત રીતે થતું હોય છે, જે શરીરની અંદર વજન વધારે હોય, બેઠાડું જીવન હોય, ચરબીનું પ્રમાણ વધુ હોય, આવા લોકોને પણ Diabetes થતું હોય છે. ડાયાબિટીસની અંદર ગ્લુકોઝને શક્તિમાં રૂપાંતર કરવા માટે ઇન્સ્યુલિનનો જરૂર પડતી હોય છે. આ ઇન્સ્યુલિનનું પ્રમાણ પ્રોડક્શન ઘટી જતું હોય છે અને ગ્લુકોઝનું શક્તિમાં રૂપાંતર નથી થતું હોતું અને ગ્લુકોઝનું વધારે પ્રમાણમાં બ્લડની અંદર ગ્લુકોઝ એકત્રિત થતું હોય છે, એને Diabetes કહેવાય છે. ડાયાબિટીસમાં બ્લડની અંદર ગ્લુકોઝનું પ્રમાણ વધી જવાના કારણે દર્દીને વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય છે, દર્દીને વારંવાર તરસ ખૂબ લાગતી હોય છે, દર્દીને ભૂખ ખૂબ લાગતી હોય છે, ક્યારેક કંઈક નાની મોટી ઈજા થાય તો પણ પાકી જતું હોય છે, વજન ક્યારેક ખૂબ બધું ઘટી જતું હોય છે. આવા લક્ષણો ડાયાબિટીસવાળાના દર્દીને રહેતા હોય છે. આ લક્ષણો સાથે દર્દી જ્યારે હોસ્પિટલમાં જાય છે ત્યારે એની શુગરનું પ્રમાણ માપવામાં આવે છે, યુરિનની અંદર પણ શુગર આવે છે કે નહીં પ્રમાણ માપવામાં આવે છે અને આનું જે માત્રા કરતાં પ્રમાણ વધારે હોય તો એવા કેસને Diabetes તરીકે આપણે ગણતા હોય છે. ડાયાબિટીસના દર્દીએ ધ્યાન ખૂબ રાખવાનું થતું હોય છે, જેમ કે ભાઈ મીઠાશવાળું, ગળપણવાળું, જેમાં અંદર ગ્લુકોઝ આવતું હોય છે એવો ખોરાક તદ્દન બંધ કરી દેવો પડતો હોય છે. સાથે સાથે શરીરનું વજન વધારે હોય તો એ પણ વજન એને કાબૂમાં રાખવાનું થતું હોય છે. બીજા કોઈ પણ વ્યસનો હોય તો એ પણ વ્યસનોથી એને દૂર રહેવાનું થતું હોય છે અને સતત ગ્લુકોઝનું આ બધી પ્રાથમિક કાળજી લેવા છતાં ગ્લુકોઝનું પ્રમાણ નોર્મલ ના થતું હોય તો ડાયાબિટીસનું ગ્લુકોઝનું પ્રમાણ નોર્મલ કરવાની અમુક દવાઓ પણ લેવાની થતી હોય છે. આને જે કાળજી લેવા રાખવાની થતી હોય કાળજી, દવાઓ છતાં પણ જો ડાયાબિટીસનું પ્રમાણ નોર્મલ ના થાય તો એણે ઇન્સ્યુલિનના ઇન્જેક્શનો પણ વાપરવાના થતા હોય છે. આમ ડાયાબિટીસવાળા દર્દી આજીવન એને કાળજી લેવાની થતી હોય છે. મીઠાશવાળું ખાવાનું બંધ કરવું પડતું હોય છે, દવાઓ પણ લેવી પડતી હોય છે. આ બધું કરતાં કરતાં ક્યારેક પણ એને ડાયાબિટીસવાળા દર્દીને ક્યારેક ગ્લુકોઝ ઘટી જતું હોય છે તો બેભાન પણ થઈ જતું હોય છે. ક્યારેક શરીરમાં નાની મોટી ઈજા થાય તો ખૂબ બધા પાક પણ થઈ જતા હોય છે, મોટું ઇન્ફેક્શન પણ થતું હોય છે, શ્વાસોશ્વાસ પણ ક્યારેક Diabetes વધી જાય તો આવા બીમારીઓ ગંભીર થતી હોય છે, જેમાં દર્દીનો જીવ જોખમમાં પણ મુકાતું હોય છે.